તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અને સાથે ટ્રેલર બંને વેચવાના છે. આખો સેટ ટ્રેક્ટર ટ્રેલરનો ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોક સિંહને ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, ફાર્મટ્રેક 35. મોડલની વાત કરું, 2004ના મોડલનું ટ્રેક્ટર છે. આખું કંપની કલરમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ફ્રન્ટ બધું સારું જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને પાર્સિંગ પૂરું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર એટલે કે લારી 80 ફૂટની છે, જેની અંદર ચેસીસ નવી નાખવામાં આવી છે, પાટિયા પણ નવા નાખવામાં આવ્યા છે, વ્હીલ પ્લેટો પણ બદલવામાં આવી છે, નવી નાખવામાં આવી છે અને આખું કલર કામ કરવામાં આવ્યું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ટ્રેલર. બાકી તમે રૂબરૂ જોઈ શકો છો ટ્રેલર અને ટાયરનું કન્ડિશન સારું. કાગળિયાની વાત કરું તો બુક જોવા નહીં મળે, લખાણ જોવા મળશે. ટ્રેલરની અને ટ્રેક્ટરની કિંમત, બંનેની સેટની કિંમત 2,51,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.